ઓકે.
ગેસની લાઈન બંધ છે ચાર પાંચ કલાક માટે, રિપેરિંગ ચાલે છે તો ઉઠીને તો.
અત્યારે વાગ્યા છે બપોરના સવા અને આજે ગેસની લાઈન બંધ હતી, તો પ્લાનિંગ થયો હતો કે એવું હશે તો આપણે બહાર જઈને જમી લેશું. ગેસની લાઈન આવી ગઈ છે, પણ હવે જમવા તો બહાર જ જવાનું છે. આ તૈયારી જુઓ તમે, વાહ.
જો રસોઈ નહોતી બનાવવાની તો કેટલા બધા એક્સ્ટ્રા કામ થઈ ગયા. અને ગેસની લાઈન વાળાએ ફોનમાં એમ કીધું હતું કે ચાર પાંચ કલાક લાગશે, એટલે અમને એમ કે બે વાગશે, એટલે અમે કામ કર્યું.
હમ
પછી લાઇટ આવી ગઈ, ગેસની લાઈન આવી ગઈ વહેલી. પછી અમારો પ્લાન ન ફર્યો, એ ભલે વહેલી આવી ગઈ.
હમ બા બાપુજી બાને આવે ને ભેગા મેઇન.
હા, બાબા પૂજીને લઈને જાય છે બધા. હવે બહુ ઓછા બપોરે બહાર જતા હોય, પણ આજે જાય છે બધા ભેગા બહાર બપોરે જમવા.
હમ હમ ભાઈ ભાભી, મેં ફોન કર્યો તો બાર વાગે કે ખીચડી બની ગઈ છે. ટૂંકમાં ખીચડી કે હું દૂધી ચણાની દાળનું કંઈક કુકર મુકાઈ ગયું છે. અને સાંજના એ કે ગુરુવાર છે એટલે એ કે કે આજે કંઈક ઓલું ઉપવાસ છે એટલે એ નહીં ભેગું થાય, એટલે અમે લોકો ચાર જણા જાય છીએ. રેડી થઈ ગયા લાગે છે, થઈ ગયા છે બધા રેડી.
હા હો,
કરવી છે ને જમાવટ.
જમાવટ તો જોઈ ને. કેટલા ટાઈમે જાય છે જમવા?
હમ હમ એમાંય બપોરે
હમ.
બપોરે મેઇન તો શું હોય આપણે કે ઘરે જ જમતા હોય, કાંઈક ફંક્શન હોય તો આપણે એક બે વાર ગયા છે ટૂંકમાં ઘરને રિલેટેડ.
ઘરના ઘર બે વાર ગયા તા જમવા.
હમ આજ નવી જગ્યાએ જાશું. હમ
ગુજરાતી.
ગુજરાતી જમશું. રેડી બધું પેક?
બધું પેક. ચાવી તમારી પાસે છે કે હું?
ઓકે. શની ઘરની છે ને?
વાહ વાહ, નવી બંગડી લઈ તમે.
બધાએ પોતપોતાના પરફ્યુમ લગાવીને નીકળ્યા છે. આખી લિફ્ટ પણ હવે પરફ્યુમ પરફ્યુમ થઈ ગઈ છે.
કોની સૌથી વધારે સ્મેલ આવે છે કયો? ઈ હારો
તું કે
બાબુજીનો લાગે છે મને તો.
ઊંધિયામાં ખબર જ ન પડે હું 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 નાખ્યું છે. ઊંધિયું કહેવાય.
પંદરસો રૂપિયા પંદર દિનો દોઢ મહિનાનો.
તમે આગળ વયા જાઓ.
એમાં હવા ઓછી નથી દેખાતી ને, દબાતું નથી ને.
હવે ઓછી લાગે છે આમ.
ના ના, તેથી ઓલી બ્રાઉન બ્રેડ ખાધી હતી ને તમે, એ અહીંયા છે.
હમ
જો આ બેકરી છે,
હમ
અહીંથી આવી હતી
બાય મિસ્ટેક બોલો એમ.
બ્રેડ, અહીંથી આવી હતી બા. અહીંયા બેકરી છે, સરસ હતી ને. ફોટોગ્રાફી ચાલતી હતી બા બાપુજીની. ચાલો, થઈ ગયા ફોટા.
વાહ રે વાહ, નવી હોટલમાં જમવા લઈ આવ્યા.
હાલો,
પછી આપણો ફોટો કોણ ગાડી દેશે?
આપણે શું ફોટાની જરૂર છે?
પાડવા છે, પાડવા છે.
હા, પાડી લો, પાડી લો, લાવ પાડી દઉં. મને બટન દબાવવાનું કહેજો.
એમ તમે પાડ દો. આવો.
હા, આપણને આવડે છે.
જો અહીંયા કેટલા સેલિબ્રિટી આવેલા છે, ક્રિકેટર ને બધા. મોદી સાહેબે આવ્યા. જો આ ફ્રાઇમ્સ આવી ગયા, ચટણીઓ છે, સંભારો છે, અથાણું છે. Okay, ready.
હજી આવવા દો, પછી રેડી કહેવાય. આવ્યું.
ક્યાં હે? મોતી કબાબ, મોતી કબાબ ઓર પાત્રા
હા, પાતરા.
દાલ.
બાદ બાદ
બસ. તમારે કઢી જોઈ કે દાળ? ये कौन सा सब्जी है?
પનીર છે,
पनीर का कौन सा? પણ
પનીર બટર મસાલા, એ
પનીર કે આ ટિંડોરા.
ટિંડોરા, એ વાલ,
એક કઠોળ આવી ગયું, વાલ.
એ બટાટા,
ઓકે, રસાવાળા બટાટા. રસો આપજો થોડો. હમ રાજકોટની ચટણી.
હા,
વાલ.
થોડા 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 બસ બસ.
તમારે કઈ ચટણી જોઈએ? સંભારો?
બટેકા થોડા બટેકા સાહેબ.
બધું નખાવી જ દ્યો.
પનીર, ટિંડોરા આપો. ટિંડોરા.
આ ચાટ છે. કેમ છો બેન? શું નામ તમારું આંટી?
નીના રાયઠઠા.
અને મુંબઈથી આવ્યા છે અને કુદરતી આજે જમવા માટે ભેગા થઈ ગયા. કેટલા દિવસની ટૂર છે?
પાંચ દિવસની, સેટરડે લાસ્ટ ડે છે.
અચ્છા, ડેઈલી બ્લોગ્સ જોવો છો કે?
ડેઈલી ડેઈલી વેઇટ કરતા હોય.
અચ્છા, હા, મને આંટી હમણાં કહેતા હતા કે ઓલી બ્રાઉન બ્રેડ અહીંથી લીધી હતી, તમે વાત કરતા હતા. હું બાને હજી અંદર લઈ આવીને જ કહેતો બ્રાઉન બ્રેડ અહીંથી લીધી હતી.
અહીંયાથી. એટલે મેં ત્યારે મને એમ થયું કે મેં મિસ કર્યું, અહીંયા નથી તો તમને મળાત, તો કુદરતી આજે જ થઈ ગયું.
હા, મળાઈ ગયું જી, મળીને મજા આવી.
હા,
Thank you. આવી જ રીતે પ્રેમ દેતા રહેજો.
welcome welcome welcome, ચોક્કસ તમે આવો બધા સાથે બોમ્બે.
Thank you, thank you. ચોક્કસ ચોક્કસ ચોક્કસ. બા જો કેવી રીતે રાહ જોવે, ક્યાંથી આવે છે ગાડી કે
એ એ લોકોની ગાડી આવશે ને. ના ના, આપણી જ આવશે.
ધ્યાન ન્યા જ છે. જો આ છે અમારી ઓફિસ, જાઓ તમે બહારની સાઈડ ખુલશે. અને આ છે અમારે ઉકેડો, અહીંયા જ બધો આવી રીતના ઉકેડો પડ્યો હોય. જોવો તમે, કોઈ કાંઈ લેવા વાળું ન હોય. ગંદકી ગંદકી.
હમ. હે. હમ. બેન બોલાવે તો હોય ને, આમાં તો આનો વગર થોડું હોય.
ત્યાં ડેલી રોકાણા છે?
કહેતા હોય તો એને અહીંયા રાખું, રાખવા છે અહીંયા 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 રાખતો હોઉં.
રાખવા છે અહીંયા?
મેં તો તમે ત્યાં ઇન્સ્પેક્શન કરવા રહી ગયા.
રોકાઈ જવું છે એમ કે છે બાપુજી, તમારે ઓફિસે રોકાઈ જવું છે એમ પૂછે છે.
હે? લે, કોણ મારે?
હા,
મારું ચંપલ પડી ગયું.
હાલો હાલો આપણા ઘરે.
ઘર સિવાય ક્યાંય મજા ન આવે.
હા, ઓફિસે હું હું રોકાણ કરું?
આપણું શેટી આપણો ગાદલું ભોલું કહી દો તો.
હે,
શેટીને ગાદલું ભોલું.
બસ
ટીવી.
ટીવી.
હવે એના પૈસા વસૂલ કરાય. સાચી વાત એ છે, જેટલું વપરાય એટલું વાપરી લેવાય. તાજા પૈસા એમાં નાખ્યા ને બધા એ વસૂલ કરાય.
એક વર્ષ રોકાય એટલે અડધા પૈસા વસૂલ.
અત્યારે વાગ્યા છે સાંજના સાડા સાત, એટલે શૂટમાં જવાનું જ મારે અત્યારે દાલ બાટીના એ પતાવી અને પછી હું જઈશ માસાજીની ઘરે. આજે પ્રોગ્રામ છે અને એમને મોચિંતાનો પ્રોગ્રામ એ લોકોનો બની ગયો છે. તો રિયા કહે કે હું ડાયરેક્ટ ત્યાં જઈશ ક્લાસમાંથી, તો એ કે તમે આવશો, આવો તો વધુ સારું. મેં કીધું કાંઈ વાંધો નહીં, એટલે સીધો હું ત્યાં જઈશ. અને કોઈ પૂછતા હતા તો હું ક્લાસ વિશે કહું તો હું ટૂંક સમયમાં તમને જણાવીશ.
શાક ને એવું ભાવે, નકર ભાવે જ નહીં. ગમે એ હોટલમાં ગયા હોય
ઘર ઈ ઘર છે, ઘર જેવી મજા છે.
નહીં.
આ તો મારું કામ છે, ફૂડી છું, શોખ છે એટલે જાતો રહેતો હોય, પણ ઘર તો ઘર જ છે ભાઈ.
એટલે તો ઘર બધા માંડે છે. લગ્ન શું કામ કરે છે?
કે ઘરે ઘરવાળી કંઈક એના હાથેથી બનાવીને ખવડાવે.
હા,
મારી ઘરવાળી ક્યાં ક્યાં છે મારી ઘરવાળી સાંજે?
એ તો ક્લાસ કરવા ગઈ છે ને.
પણ ત્યાંથી પાછી માસાજી ત્યાં જવાની છે ને.
એ તો ભલે ને જવાની હોય, તારે જવાનું. જ્યાં જાય ત્યાં તને ભેગી લઈ જાય.
હા,
જ્યાં જમવા આજે મામાને ઘરે જવાનું છે, આજ બાની ઘરે જવાનું, કોઈ દી મૂકીને નથી જતી.
એમ ને, એમ તો ડાય છે પણ
જાય છે. અને રોજ ક્લાસમાંથી આવીને રસોઈ નથી બનાવતી સારા સાથે?
બનાવે.
બસ તો.
હાલો તો જાઓ, ટાટા.
હા, ટાટા.
ખીચડી કાઢીને ગઈ છે એમ તો એ લોકો આટલું ખીચડીનો પ્રોગ્રામ છે, જો ભૂખ લાગે તો ખીચડી બનાવવાની છે, કુકર માંડવાનું છે ખાલી, હે ને?
હા હા.
હમ.
શેનો પ્રોગ્રામ છે?
ભેળનો.
ભેળનો પ્રોગ્રામ છે. કાચી કેરી સુધારાય છે, મરચા. રોવું નથી આવતું મામી?
ના ના, ડુંગળીમાં આવે એ તારે સુધારવાની છે.
એ તો ડુંગળીમાં આવે ગયો. એમ ને હું આ મશીનમાં કરી દઈશ તમને. કચ કચ કચ. તજજ્ઞ તજજ્ઞ, આ કોનું બેગ છે? હે, આ હું લઈ જાઉં છું. વાવ, કેવું સરસ છે. હું લઈ જાઉં આ બેગ? આ બેગ હું લઈ જાઉં? મને બહુ ગમ્યું આ બેગ. બાય, હું આ બેગ લઈ જાઉં છું મારી ઘરે. ટાટા ટાટા.
એને અત્યારે મોબાઈલની છે જો, બાકી તું બેગ એનું ઓડ. આ બેગ ક્યાંથી લીધું તે? સરસ છે.
બીમાર ના.
ડી માર્ટમાંથી.
તજજ્ઞ સ્કૂલે મોકલવાનો છે.
સ્કૂલે જવાનું નહીં.
શૂટમાં આવી ગયા છીએ. દાલ બાટી છે, ચૂરમો છે, ચૂરમામાં ડ્રાયફ્રૂટ નાખેલું છે, છાશ, પાપડ, સલાડ, ફ્રાઈમ્સ, લસણની ચટણી અને આ છે દાળ અને બાટી. અને એકસો ને ઓગણપચાસ રૂપિયા, વન ફોર નાઇનમાં અનલિમિટેડ દાળ બાટી આપે છે. એમાં દાળ બાટી, લસણ ચટણી, ફ્રાઈમ્સ અને આ સલાડ આટલું ઇન્ક્લુડ હોય છે. એક્સ્ટ્રામાં પાપડ, છાશ, ચૂરમો એના અલગથી રૂપિયા દેવાના હોય છે જેને જોતું હોય. બાકી આ પેટ ભરીને તમે દોઢસો રૂપિયામાં અનલિમિટેડ ખાવ, ગમે એટલું ખાઓ. આ લોકેશન આવેલું છે, ભાઈને જ પૂછીએ. બધા ઘણા લોકો અહીંયા જમે છે. આ એડ્રેસ ક્યાં આવે એક્ઝેક્ટ?
આનંદ બંગલા ચોકથી આગળ રવેચી ચાની સામે, સ્વામિનારાયણ ચોક બાજુ.
દુકાન નામ?
રાધારમણ દાલ બાટી.
એ તો પહેલાં બોલવું જોઈએ. આ છે રાધારમણ દાલ બાટી, આ એમનું મેન્યુ છે. અને જો આ એડ્રેસ અહીંયા એક્ઝેક્ટ લખેલું છે.
ના, એ તો જુનાગઢ વાળું મેં.
જુનાગઢ વાળા, રાજકોટ વાળા ક્યાં છે આમાં?
રાજકોટ વાળું એડ્રેસ.
ઓકે, હાલો. આ જુનાગઢમાં ઓલરેડી એમની એક જગ્યા ફેમસ છે. આ ત્યાંનું એડ્રેસ જુનાગઢથી જોતા હોય એ જોઈ લેજો. હાલો.
એ વસ્તુ ઉપર અગાસીમાં લઈ આવ્યા.
તજજ્ઞને તો બહુ ભૂખ લાગી ગઈ છે.
હા
એક મીઠી ચટણી ને જીજુ, જીજુ.
હા, તને બહુ યાદ આવે છે જીજુની? બહુ યાદ આવે છે?
કોના જીજુ?
પિયુષ મામા નથી આવવાના.
હા, આવવાના છે હો.
મારા માસીજીના ઘરે આવ્યો છું અત્યારે તો. માસીજી જરાક હાય કરી દો.
હાય. કેમ કરું?
કાંઈ વાંધો નહીં આવે. હવે આમાં સાચો ટેસ્ટ જ હવે આવે.
હજી એક પેકેટ છે હો.
લોટમાં બને છે માલ એક યારે.
ખાવા વાળા જાજે છે ને.
આટલી તારે એકલા નહીં જોઈ.
હા, ઘટશે નહીં.
હમ.
શું નાખું?
કાંઈ નહીં તમને.
ચટણીઓ ઉપરથી.
થોડી તીખી નાખી દો.
એટલે મિક્સ થાય, મીઠી ને તીખી.
ઓહો, વાહ ભાઈ વાહ, દ્રાક્ષ છે એમ? દાડમના દ્રાક્ષ ને ઓહો, નો ઘટે કાંઈ.
દાડમ. બધું.
તમારે જો કે
આપું મમ્મી ચાબુ તમે લેજો.
આ તીખા મોરા અને હવે ભેળ. કેવો રહ્યો પ્રોગ્રામ?
પ્રોગ્રામ સારો,
અગાસીમાં બેસીને.
ખુલ્લી હવામાં મજા આવે.
હમ
મેં શાળાને પૂછતું
બોલો, સંકટ મોચન.
સારો પ્રોગ્રામ છે.
અત્યારે ભૂખ લાગી એટલે
ખાવામાં ફોકસ છે મેઇન.
બપોરનું નથી ખાધું મેં.
તમારી રાહ જોતા હતા ને, બધાને ભૂખ લાગી ગઈ હતી પછી.
હમ
આ બધા જો જે લોકોના ઘરમાં વાસણવાળી આવતી હોય એ લોકો આજે વાસણ ઉટકે છે. કેવા લાગે છે મોઢા ઉપરથી જોઈ શકો છો.
અમને આદત છે જો કઈ ઉતરવાની, અમે કઈ એમ નથી.
હા, એ તો ખબર.
વાસણ વાળા રોજ નથી આવતી, રજા કેટલી પાડે, કાલે જ નથી આવવાની, અત્યારે ના પાડી ગઈ.
હા,
મામા
જો જો વાસણવાળી કેટલી રજા રાખે, પ્રેક્ટિસ અમને છે જ.
હમ હા, એ તો મોઢા ઉપરથી દેખાય છે.
લાવો લેવડાવું એકાદ.
હાલો, અચ્છા,
હું આવી ને એટલે હમણાં. ઓહ, કેટલો સામાન!
આઈસ્ક્રીમ લેતા આવ્યો એમ ને તમે?
હા હો, આઈસ્ક્રીમ, કેરી.
ભાઈ પૂછતા હતા ક્યાં છે રિયા,
તમારે કહેવાય ને, એની પાસે સ્કૂટર છે એટલે મારે એક્ટિવા તો ચલાવવું જ પડે મારું.
કીધું એમ મેં કીધું હો. અંદર આવે છે. અત્યારે વાગ્યા રાતના સાડા અગિયાર. હવે આ લોકો જે આઈસ્ક્રીમની મોજ લેશે.
એ કપડાં સંકેલવાના છે, આઈસ્ક્રીમ.
આવી ગઈ છે અમારી નવી કેરી.
આઈસ્ક્રીમ કે વાયર છે?
આ નવો માલ બીનો જોયું, કપમાં દવા નાખે, એમાં પાણી.
અને હલાવીને પી જવાય. ઓલું છે ને ગળામાં ચોંટી જાય, ભૂકી હોય.
તમારો ફ્રીજ
અને હવે લાવ આપી દો. હવે તો એક ઊંઘે હવાર ને.
Anand Anand છે.
લાઈન બનાવી. હું, હર્ષ, સાક્ષી, મામાની મામાની એક દીકરી છે ઈ, તજજ્ઞ અને કરણ. મોટા વાળું બાઉલમાં બધું મૂકી દીધું.
મામાને ક્યાં એક દીકરી છે
બે દીકરી છે, એક આવી હતી, એક નહોતી આવી.
તો એમ કે ને,
એમ જ કીધું મેં, એક દીકરી છે ને સાક્ષી
અને દીકરો
છે ને કરણ.
તો તું એમ તો ન હોય, મામાને બે દીકરી, એક છે એક દીકરો. દીકરો દીકરો આવ્યો હતો.
છોકરાઓ બધા લાઈન બનાવી અગાસીમાં, બધું મૂકી દીધું. પછી આનંદ આવ્યા પછી ભેળ બનાવી, પછી ભેળ.
છોકરા નાના હતા ત્યારે અમે એમ જ કરતા.
પછી જમવાનું બધું ઓફિસ પર લઈ ગઈ ને પછી ત્યાં રાતે બેહીને ખાય.
આનંદે તીખા મોડા ખાધા, અમે બધાએ ભેળ ખાધી.
આ બીજી વાર એમને ચમચીમાંથી એમને એમ જો ઢોરાય જ રાખે છે આઈસ્ક્રીમ અને લુવા જાય રાખે.
હારે માં પર્સમાં જાંબુ, મારા પર્સમાં જાંબુ પડ્યા છે, યાદ દેવડાવે. જાંબુ મોકલ્યા માસીએ તમારી માટે, જાંબુ રાખ્યા હતા અત્યારે ભેળ આવે થોડા.
હે.